હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવીશું કાઠિયાવાડી રીતથી મગની દાળ અને મેથિયા મરચાંની રેસીપી. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો સૌપ્રથમ 1 કપ મગની ફોતરાવાળી દાળને મેં 1થી 2 કલાક માટે ઠંડા પાણીમાં પલાળી દીધી હતી અને તમે જોઈ શકો છો કે દાળ સરસ રીતે પલળી ગઈ છે. હવે આપણે આ દાળમાંથી ઉપર ફોતરા છે એ નીકળી જતા હોય છે, એ કાઢવાના છે. તો એની માટે અહીં આ દાળને 6થી 7 વખત પાણીએ ધોવાની છે. તો અહીં હું તમને આ રીતે બતાવું છું, પાણીથી ધોઈ અને તમે ફોતરા કાઢી શકો. તમે ડાયરેક્ટ નળ નીચે રાખીને પણ આ દાળને ધોઈ અને ફોતરા કાઢી શકો છો. તો મેં લગભગ 6થી 7 વખત આ રીતે દાળને ધોઈ લીધી અને પાણી છે એ કાઢીતી વખતે ફોતરા પણ નીકળી જાય છે. હવે આ દાળને કૂક કરવા માટે એક કુકરમાં દાળને ઉમેરી, ત્યારબાદ અડધોથી પોણા કપ જેટલું પાણી ઉમેરવાનું છે. દાળ ઓલરેડી પલળેલી છે એટલે વધારે પાણી ન ઉમેરવું અને બીજી કોઈ પણ વસ્તુ ઉમેરવાની નથી. જસ્ટ હવે ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર 3થી 4 વિસલ સુધી એને કૂક કરવાની છે. જ્યાં સુધી દાળ કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે મેથિયા મરચાં બનાવી લઈએ. તો મેં અહીં 4થી 5 જેટલા લીલા મરચાં લીધા છે, તમે લાલ પણ લઈ શકો. આ મરચાં છે પ્રમાણમાં મોળા હોય છે, તમે તીખા જો પસંદ કરતા હોય તો તીખા પણ લઈ શકાય. હવે વચ્ચેથી આવી રીતે બે ભાગમાં એને સુધારી લેવાના છે અને હવે વઘાર કરીએ. તો એક કઢાઈમાં આપણે 1થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલી રાઈ, રાઈ કકડે એટલે થોડી હિંગ અને ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર. ત્યારબાદ આજે આપણે મેથીયા મરચાં બનાવી રહ્યા છીએ તો 1 ટીસ્પૂન જેટલી સૂકી મેથીનો પાવડર છે, જેને વઘારમાં જ ઉમેરવો, સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવશે. હવે મરચાં ઉમેરી ત્યારબાદ મસાલામાં 1 ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું અને ત્યારબાદ સૌથી છેલ્લે 1 ટીસ્પૂન જેટલો વરિયાળીનો પાવડર, આનાથી પણ સુગંધ સરસ આવે છે. અને હવે સારી રીતે મિક્સ કરી લેશું. અને આ મરચાં મેં આજે જે લીધા છે મોળા છે, તો અહીં કૂક છે જલ્દી થઈ જાય છે, ન તો પાણીની જરૂર પડે છે. તો હું એને ફક્ત 2 મિનિટ માટે જ આવી રીતે મિક્સ કરી લઈશ અને ગેસ બંધ કરીને સૌથી છેલ્લે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. તો આપણા મેથિયા મરચાં તૈયાર છે. હવે આને સાઈડમાં રાખી દઈએ અને જે આપણે દાળ બાફવા માટે રાખી હતી એ બફાઈ ગઈ છે એ જોઈ લઈએ. તો અહીં કુકર ઠંડુ થઈ જાય એટલે આપણે ચેક કરીએ તો દાળ સરસ રીતે બફાઈ ગઈ છે. હવે આનો વઘાર માટે એક કઢાઈ લેશું અને કઢાઈ છે જાડા તળિયાવાળી લેવાની છે. વઘાર માટે અહીં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન જેટલું જીરું, ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, એક સૂકું લાલ મરચું, થોડા મીઠા લીમડાના પાન અને અહીં 6થી 7 લસણની કળીને મેં આ રીતે સુધારી લીધી છે, એને ઉમેરી દઈશું. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલી તીખા મરચાં અને આદુની પેસ્ટ છે એને ઉમેરી દેવાની છે. અહીં લાલ મરચાંનો ઉપયોગ નથી કરતા આપણે, એટલા માટે લીલું મરચું થોડું તીખું વાપરવું. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી હળદર અને આ વઘાર આપણો તૈયાર છે. એને એક વખત મિક્સ કરી લેશું અને ત્યારબાદ જે દાળ બાફીને આપણે તૈયાર કરી હતી એને ઉમેરી દેવાની છે અને મિક્સ કરી લેવાની છે. હવે મસાલામાં અહીં 1 ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને હાફ ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને હવે બધી વસ્તુને મિક્સ કરી લેશું. વધારે કોઈ પણ મસાલા નથી કરવાના. એક વખત મિક્સ કર્યા બાદ દાળમાં મસાલા સારી રીતે ચડી જાય એની માટે આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને એને 5થી 6 મિનિટ માટે ઉકાળી લેવાની છે. વધારે વાર ઉકાળવાની પણ જરૂર નથી. તો દાળ આપણી ઉકળીને તૈયાર થઈ ગઈ છે. હવે એને સાઈડમાં રાખીને દાળ ઉપર નાખવાની લસણની ચટણી બનાવી લેશું. તો અહીં એક વઘારિયામાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લેશું અને તેલની સાથે જ આપણે લસણની ચટણી મિક્સ કરી દેવાની છે. મેં અહીં 1 ચમચી જેટલી લીધી છે અને આ લસણની ચટણી લસણની કળી અને લાલ કશ્મીરી મરચું અને થોડું તેલ એડ કરીને મિક્સર જારમાં પીસીને તૈયાર કરી છે અને એને આવી રીતે મિક્સ કરતા જવાનું છે અને થોડી વારમાં તેલ ગરમ થશે એટલે લસણની ચટણી પણ કૂક થઈ જશે. જો તેલ ગરમ કર્યા બાદ લસણની ચટણી ઉમેરવામાં આવે તો એ બળી જાય છે, એટલા માટે જ્યારે પણ લસણની ચટણી એડ કરો ત્યારે આ જ રીતે એડ કરીને પછી તૈયાર કરી લેવાની. તો તમે જોઈ શકો છો કે તેલ ગરમ થઈ ગયું છે અને આપણી આ ચટણી છે એનો કલર સરસ આવી ગયો છે.
આ
રીતની ચટણી છે એ આ જે દાળ બનાવી છે એમાં ઉપર ગાર્નિશિંગ માટે વપરાતી હોય છે અને ખૂબ જ સરસ પણ લાગે છે. જો તમને તીખું ન પસંદ કરતા હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ મેં અહીં કશ્મીરી મરચુંથી બનાવી છે તો આ જસ્ટ કલર જ આપશે, એટલી તીખી નથી. તો ચટણી સાઈડમાં રાખી દેવાની છે અને આપણી દાળ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. ગેસ બંધ કરીને થોડા ઝીણા સમારેલા કોથમીરના પાન અને સૌથી છેલ્લે એક આખા લીંબુનો રસ ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો આપણી આ દાળ છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરીએ. તો મેં અહીં મેથિયા મરચાં અને આ દાળ છે એને સર્વ કરી છે. ઉપરથી લસણની ચટણી આપણે બનાવી હતી એને પણ ગાર્નિશિંગમાં યુઝ કરી છે અને અહીં મેં એને લીંબુનું અથાણું, ઘઉંનો પાપડ, ગોળ સાથે સર્વ કરી છે. તો એક વખત આ રીતની કાઠિયાવાડી મગની દાળ અને મેથિયા મરચાંની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.